જીસીઈઆરટી ગાંધીનગર, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન પંચમહાલ, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી પંચમહાલના સંયુક્ત ઉપક્રમે અત્રે ગણિત વિજ્ઞાન પ્રદર્શન આયોજિત થયેલું છે. 135 કૃતિ આ એસવીએસના વિવિધ શાળાઓ દ્વારા રજૂ થઈ છે. તો આ શાળામાંથી જે કૃતિઓ રજૂ થઈ છે, આજરોજ અત્રે પ્રસન્ન થશે અને નેક્સ્ટ આગામી તારીખ 9ના રોજ જિલ્લા કક્ષાના જિલ્લા વિજ્ઞાન પ્રદર્શનની અંદર પ્રદર્શિત થશે. તમામ બાળકો અને એમને તૈયાર કરનાર શિક્ષકો અને સાથે તમામ આચાર્યશ્રીઓ અત્રે ઉપસ્થિત છે. તમામનો અમે જિલ્લા વહીવટીતંત્ર તરફથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પંચમહાલ ગોધરા, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી પંચમહાલ ગોધરા, પંચમહાલ જિલ્લા વિજ્ઞાન મંડળ ગોધરા અને શેઠ ચંદારિયા વિદ્યા મંદિર અરાદના સંયુક્ત ઉપક્રમે આજરોજ સંકુલ કક્ષાનું 21મું ગણિત વિજ્ઞાન પ્રદર્શન 2024 યોજાઈ રહ્યું છે. તો આ તબક્કે અમારે ત્યાં મેઇન થીમ ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી હતી અને એના પેટા વિભાગો પાંચ છે. એમાં પહેલો વિભાગ, બીજો વિભાગ, ત્રીજો વિભાગ, ચોથો અને પાંચમો ખોરાક, સ્વાસ્થ્ય, પરિવહન અને સંચાર, કુદરતી ખેતી, કોમ્પ્યુટેશન વિચારસરણી, ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને વોટર મેનેજમેન્ટ, આ પ્રકારના જુદા જુદા પાંચ વિભાગોની અંદર સંકુલ કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શન હાલોલ તાલુકો આખો, જાંબુઘોડા તાલુકો આખો અને ઘોઘંબાની 10-12 સ્કૂલો અને લગભગ 135 ઉપરાંત કૃતિઓનું પ્રદર્શન આજે યોજાયું અને ખૂબ સરસ વાતાવરણની અંદર બાળ વૈજ્ઞાનિક શ્રીઓએ ભાગ લીધો. સૌ માર્ગદર્શક શિક્ષકો પણ ઉપસ્થિત રહ્યા. આ તબક્કે જિલ્લામાંથી માન્ય જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કે એમ પટેલ સાહેબ, કે જેઓ પંચમહાલ જિલ્લા વિજ્ઞાન મંડળના પ્રમુખ પણ છે હોદ્દાની રૂએ, તેઓ પણ ઉપસ્થિત રહ્યા. અરાદ કેળવણી મંડળના તમામ સદસ્યો પણ ઉપસ્થિત રહ્યા. ઘટક સંઘના તમામ પ્રમુખશ્રીઓ, મંત્રીશ્રીઓ જિલ્લાના હાજર રહ્યા અને આ સુંદર કાર્યક્રમ સારી રીતે પંચમહાલ જિલ્લા વિજ્ઞાન મંડળે એમની જહેમત ઉઠાવી, શેઠ ચંદારિયા વિદ્યા મંદિરે પણ જહેમત ઉઠાવી અને સુંદર વાતાવરણની અંદર બાળકોને પ્રોત્સાહિત કર્યા. બાળકોએ પણ અમને પ્રોત્સાહિત કર્યા અને સુંદર રીતે કૃતિ રજૂ કરી અને અહીંયાથી જે નંબર આવશે, પ્રથમ નંબર, એ જિલ્લા કક્ષાએ ભાગ લેશે.